કચ્છના નાના રણમાં થયેલ મારામારી અને ફાયરિંગના બનાવમાં એકનો મોત થયેલ છે, જેના પડઘા આખાય ગુજરાતમાં ગુંજી રહ્યા છે. એવા સંજોગોમાં પૂર્વ કચ્છ પોલીસે સોળ આરોપીઓની અટક કરી બાદમાં અનેક સત્તાધારી રાજકીય નેતાઓના નામો બહાર આવ્યા છે ને ભવિષ્યમાં વધારે નામો પણ બહાર આવી શકે છે. આ બનાવમાં સોળ આરોપીઓ સાથે ભાજપના આધોઈ જિલ્લા પંચાયતના સભ્યના પતિ ભચાઉ તાલુકા પંચાયતના પૂર્વ કારોબારી ચેરમેન નરેન્દ્રદાન ગઢવીની ધરપકડ કરી છે. તેમજ ભચાઉ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ભાજપના આગેવાન અશોકસિંહ ઝાલા ફરાર છે. સાથે વલીમામદ ઘઘડા, જેઓ લાકડિયા સરપંચના પુત્ર છે, જે પણ ફરાર છે. ગાંધીધામના દિલીપ અયાચી પણ ફરાર છે. પોલીસે ગણતરીના કલાકોમાં સોળ આરોપીઓને ઝડપી લીધા છે, તેમજ ચાર આરોપી ફરાર હોય તેવી માહિતી ડીવાયએસપી પૂર્વ કચ્છ સાહેબે આપી છે. આ બનાવમાં હજુ કોઈ અન્ય રાજકીય મોટા નેતાઓ નામ પણ બહાર આવી શકે છે એવું લાગી રહેલ છે. કચ્છના નાના રણમાં તથા કડોલ, ચોબારી, એકલ રણમાં પણ ભવિષ્યમાં રણમાફિયાઓ દ્વારા આવા ખૂની ખેલ ખેલાય એવી દહેશત લોકો વ્યક્ત કરી રહ્યા છે.
કાનૂનવાળી જે ઘટના છે એમાં વધુ કેટલા નામ ખુલ્યા છે અને એની અંદર એરેસ્ટ કેટલા લોકોને કર્યા છે?
તારીખ તેર પાંચ બે હજાર ચોવીસના અંદાજે કલાક સોળ જીરોથી સોળ ત્રીસના સમયે રાપરના કાનમેર અને જોધપર વાંઢ વચ્ચે આવેલ વિસ્તારોના પથ્થર અભયારણ્યમાં ગેરકાયદેસર જગ્યાના કબજા બાબતે ફરિયાદી મંગત સુજા ગોહિલની ફરિયાદના આધારે ઇપિકો કલમ ત્રણસો સાત તેમજ ત્યારબાદ દિનેશ ખીમજી કોહલીનું સારવાર દરમિયાન મરણ થતા ઇપિકો કલમ ત્રણસો બે, એટ્રોસિટી એક્ટની કલમો, આર્મ્સ એક્ટની કલમો મુજબ કુલ ગુનો નોંધવામાં આવેલ છે. આ બનાવની ગંભીરતા જોતા માનનીય બોર્ડર રેન્જ આઈજીપી સર તથા પોલીસ અધિક્ષક સરની સૂચના મુજબ જિલ્લા પોલીસની કુલ અલગ અલગ બાર ટીમો બનાવી અંદાજે કુલ અત્યારે સોળ જેટલા આરોપીઓની અટક કરવામાં આવેલ છે. ત્યારબાદ આ સોળ જેટલા આરોપીની નામદાર કોર્ટ દ્વારા ચોવીસ પાંચ બે હજાર ચોવીસના પંદર જીરો સુધી સાત દિવસના રિમાન્ડ મળેલ છે. બનાવની ગંભીરતા જોતા બનાવના વિવિધ એંગલ તેમજ આ ઊંડાણપૂર્વક તપાસ કરતા આરોપીઓના નિવેદનો તેમજ બીજા સંયોગિક પુરાવાના આધારે અન્ય ચાર જેટલા આરોપીઓના નામ ખુલવા પામેલ છે, જેમાં અશોકસિંહ ઝાલા, દિલીપ અયાચી, વલી મોહમ્મદ સુલેમાન તેમજ નરેન્દ્ર ગઢવી. તેમજ આજે નરેન્દ્ર ગઢવી છે તેમની એકવીસ મેના રોજ અટક કરવામાં આવેલ છે. આ બનાવની વિવિધ એંગલથી તપાસ ચાલી રહી છે. તેમજ હવે હાલ અશોકસિંહ ઝાલા, દિલીપ અયાચી, વલી મોહમ્મદ તેમજ કાજો રબારી આ આટલા આરોપીઓની પકડવાની તજવીજ ચાલુમાં છે.
સાહેબ, હથિયારો પણ કબજે કરવામાં આવે.
એની હાલ તપાસ ચાલી રહી છે અને આ બનાવની ગંભીરતા જોતા સમગ્ર પ્રકરણમાં કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
એ અત્યારે ઉપયોગ થતો જે વેપન.
હાલ તપાસ ચાલી રહી છે.
કારણ કે આ આરોપી છે એમાં ગુનો ઇતિહાસ ગુનાહિત ધરાવે છે.
આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આ બાબતે પ્રેસ not પણ આપવામાં આવી છે.